હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે સેઝવાન ચીઝ વેલ્કેનો સેન્ડવિચની રેસીપી શેર કરી રહી છું, જે એકદમ યુનિક અને નવી જ રેસીપી છે, જે તમે ક્યારેય નહીં ખાધી હોય કે નહીં બનાવી હોય. જો તમે મારી રેસીપીથી એકવાર આ સેન્ડવિચ બનાવી તો ઘરમાં બધા વારંવાર તમારી પાસે જીદ કરશે કે આ સેઝવાન ચીઝ વેલ્કેનો સેન્ડવિચ ફરીથી બનાવવાની. મને ખાતરી છે કે તમને મારી આ સેઝવાન ચીઝ વેલ્કેનો સેન્ડવિચની રેસીપી બહુ જ પસંદ આવશે. તો ચાલો આપણે સેઝવાન ચીઝ વેલ્કેનો સેન્ડવિચની રેસીપી શરૂ કરીએ. આ સેન્ડવિચ બનાવવા માટે આપણે પહેલાં સોસ રેડી કરીશું. તેના માટે આપણે એક કઢાઈને ગેસ પર મૂકી દઈશું અને તેમાં થોડું બટર નાખીને તેને બરાબર મેલ્ટ થવા દઈશું. તો હવે આપણું બટર મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બે ચમચી જેટલો મેંદાનો લોટ ઉમેરીશું અને તેને બરાબર સારી રીતે મિક્સ કરી લેશું. હવે સારી રીતે મિક્સ થઈ જાય અને થોડો મેંદો શેકાઈ જાય પછી આપણે તેમાં દૂધ ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લેશું, લમ્સ ના પડે એવી રીતે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ થોડું ઘટ્ટ થવા લાગ્યું છે. મિશ્રણ થોડું ઘટ્ટ થાય એટલે આપણે તેમાં સેઝવાન ચટણી ઉમેરીશું. અહીંયા મેં સેઝવાન ચટણીનું જે પાઉચ આવે છે તે પાઉચ ઉમેર્યું છે. મેં આખું પાઉચ ઉમેર્યું છે અને દૂધ લગભગ મેં અહીંયા એક વાટકા જેટલું ઉમેરેલું છે. અને હવે આપણે એક વાટકી જેટલું તેમાં ગ્રેટ કરેલું ચીઝ ઉમેરીશું અને હવે આપણે તેમાં બે સ્પૂન જેટલો માયોનીઝ ઉમેરીશું અને બધું બરાબર પાછું મિક્સ કરી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ પણ ઘટ થઈ ગયું છે અને બધા મસાલા તેમાં બરાબર રીતે મિક્સ પણ થઈ ગયા છે. આપણું મિશ્રણ આટલું ઘટ થાય ત્યાં સુધી આપણે તેને ગેસ પર થવા દેવાનું છે. તો હવે લગભગ આપણું મિશ્રણ ઘટ થઈ ગયું છે અને રેડી પણ થઈ ગયું છે. આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે સેન્ડવિચનો મસાલો બનાવવા માટે મેં અહીંયા બટેટાને બાફીને તેને ઝીણા ઝીણા ટુકડામાં સમારી લીધેલા છે અને અહીંયા મેં કોબીજને પણ ઝીણી ઝીણી સમારીને લીધેલી છે અને કેપ્સિકમને પણ મેં નાનું નાનું કટ કરીને લઈ લીધેલું છે.
અને કાંદાને પણ મેં અહીંયા ઝીણા ઝીણા ટુકડામાં કાપીને લઈ લીધેલા છે. તો હવે આપણે અહીંયા એક બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે કોબી, કેપ્સિકમ અને ઝીણા કાપેલા બાફેલા બટેટા, કાંદા ઉમેરીશું અને હવે આપણે તેમાં ગ્રેટ કરેલું ચીઝ ઉમેરીશું. હવે આપણે તેમાં શેઝવાન ચટણી ઉમેરીશું. લગભગ મેં અહીંયા બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી શેઝવાન ચટણી ઉમેરેલી છે. અને હવે આપણે આ બધું મિક્સ કરી લેશું. તો હવે આપણે અહીંયા મસાલા કરીશું. તેમાં અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક વાટકી જેટલા આપણે કોથમીરના પાન ઉમેરીશું અને થોડી આપણે તેમાં ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો ચીલી ફ્લેક્સ. તીખું વધારે ખાતા હોય તો વધારે ઉમેરી શકો છો. અને હવે આપણે તેમાં સેન્ડવિચનો મસાલો ઉમેરીશું અને પાછું બધું બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણો મસાલો બરાબર મિક્સ થઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા એક બ્રેડ લઈ લઈશું અને તેની ઉપર આપણે સારી રીતે બટર સ્પ્રેડ કરી દઈશું. તમે એક બાજુની બ્રેડ પર શેઝવાન ચટણી પણ લગાવી શકો છો. મેં અહીંયા બંને બ્રેડમાં બટર જ લગાવેલું છે. અને હવે આપણે જે મસાલો રેડી કરીને રાખેલો હતો તે મસાલાને આપણે આ બ્રેડ પર સ્પ્રેડ કરી દઈશું અને તેની ઉપર આપણે બીજું બ્રેડ મૂકી દઈશું અને તેના પર પણ આપણે બટર લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બંને સેન્ડવિચને આવી રીતે રેડી કરી લીધેલી છે. અને હવે આપણે આ સેન્ડવિચને સેન્ડવિચ મેકરમાં મૂકીને રોસ્ટ કરી લઈશું. તો તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતે આપણે આ પ્રોસેસ કરવાની છે. તો હવે આપણી સેન્ડવિચ કૂક થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને આપણે ટુકડામાં કાપી લઈશું અને આપણે એક સર્વિંગ પ્લેટમાં તેને આવી રીતે ટુકડામાં કટ કરીને રાખી દઈશું.
તો હવે આપણે જે પહેલાં સોસ બનાવીને રેડી કરેલો હતો તે સોસને આપણે આ સેન્ડવિચના ટુકડા ઉપર આવી રીતે રેડીશું અથવા તો સ્પ્રેડ કરીશું. અને હવે આપણી Szechuan cheese volcano sandwich એકદમ બનીને સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે તે જોતાં જ એટલી સરસ બની છે કે જોતાં જ આપણને મોઢામાં પાણી આવી જાય. તો છે ને એકદમ નવી અને યુનિક સેન્ડવિચની રેસીપી. તો મારી રેસીપીથી એકવાર આ સેન્ડવિચ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મને વિશ્વાસ છે કે આ Szechuan cheese volcano સેન્ડવિચની રેસીપી તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. તો મારી રેસીપીથી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thanks for watching. અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.